વિઠ્ઠલભાઈ લાલજીભાઈ પાચાણી, મારી ઉંમર વર્ષ 66. મારે કમરેથી પગ સાવ ખોટા પડી ગયા હતા અને મા હોસ્પિટલમાં આવ્યા કિંજલ સર પાસે અને એણે બધી ટ્રીટમેન્ટ કરી. ઓપરેશન વગર મને સારું થઈ ગયું. આજે દોઢ મહિનો થયો. હવે હું ચાલવા માંડ્યો, છૂટો ચાલું છું. પહેલાં લાકડીથી ચાલતો હતો, હવે હું છૂટો ચાલું છું અને ઘણું સારું છે. પગ હવે કમ્પ્લીટ થઈ ગયા પહેલાં કરતાંય.
હમ હમ.
પછી લાંબુ નહીં હલે.
હા, તમે કયો એટલે તમે કયો બસ એટલે પતી ગયું, બરોબર?
આપણે એટલું જ હાલો છું હવે.
હા, પણ તમે કયો ત્યાંથી વળી જાઓ, પાછળ વળી જવું.
નથી.